હવે કાલની જે આપણે સંકલન સમિતિના સભ્યોની જે પ્રેસ કોન્ફરન્સ હતી એના સંદર્ભમાં હું કહેવા માગું છું કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માગીએ છીએ તો જે કરણસિંહ ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કાંઈ કોઈ ડિસિઝન ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે એ કાલની સભા કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો વિરોધ હતો કોનો આપ લોકો શું કરવા આવ્યા હતા કે જે બેનો દીકરીની અસ્મિતાની લડાઈ હતી તો એ તો કોઈ કંઈ દેખાનું નહીં તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ નથી જે આપ બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે અને એમાં એક જે બેન હતા એ બેન એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી પણ એક જ ઓડિયો વાયરલ કર્યા હતા બધા બરાબર છે કે પીટી જાડેજા એવું કહ્યું હતું કે ભાઈ તૃપ્તિબાના પડદા ફાશ કરીશ અને બીજા બે ત્રણ જણા લોકોના વાત કરી હતી કે પડદા ફાશ કરીશ અને સંકલન સમિતિ કેવી છે એ હું અમે લોકો અત્યાર સુધી શાંતિથી જ બેઠા છીએ કે ક્યાંક ને ક્યાંક આપણો સમાજ છે તો આપણા ને આપણા સમાજમાં અંદરો અંદર લડાઈ કરી અને સમાજ ને ગુમરા કર્યો અને જે ડિસિઝન લેવાનું હતું એ લીધું નહીં તો પીટી જાડેજા પેલા તો ક્યાં છે હું એ પૂછવા માંગુ છું કરણસિંહ ચાવડાભાઈ ને પણ પૂછવા માંગુ છું કે સંકલન સમિતિના ના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે પીટી જાડેજા મારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા તો આ બધા તમારી જે અંદરો અંદર જે ખીચડી પકાડી છે એ સમાજની સામે તો ચોખવટ કરવી જ પડશે અને જે અત્યારે સમાજને માત આપે આપી છે કે જે બીજેપી પાર્ટી કે એના વિરોધ લઈ ગયા અને જે પણ ભાઈ હોય એ પાર્ટીમાંથી રાજીનામા આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ બરાબર છે હવે તમે કોદરામાં હાટીકડું નાખી દીધું છે નથી રૂપાલાભાઈ માફ કરતા કે નથી સરખું આંદોલન આપતા તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલાભાઈને માફ કર દયો તો રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી પાંચમી વખત માફી માંગી તો અમને તેમ હતું કે ફાઈટ ફાઈટ 3 એ હશે કે ભાઈ રાહુલ ગાંધી અને ઉમેશભાઈને માફી મગાવીએ તો એમાં તો આપ લોકો કઈ જવાબ જ નથી દઈ રહ્યા તો એનું શું કરવાનું છે હવે તો તમે કઈ રીતે સંકલન સમિતિ આ ઝંડો હાથમાં લીધો છે તો વ્યવસ્થિત બધું કરો અથવા તો ઝંડો મૂકી દ્યો અને સમાજને જે ગેરમાર્ગે જે આપ લોકો લઈ ગયા અને સમાજે અત્યારે પથારી ફરાઈ ગઈ કે જે કોંગ્રેસ પાર્ટીને ઊભી કરી દીધી તમે સામે સામા પક્ષ એક સાઈડ તમે લોકો એવું બોલી રહ્યા છો કે અમે સામાજિક છીએ અમે રાજકીય નથી તો હવે ટિકિટ ક્યાંથી આવી અ ભાઈ આપ એવું બોલી રહ્યા છો કે અમે આવતી લોક ટૂટરીમાં અમે ટિકિટની પર માંગુ કરશું તો એના માટે રાજકીયા લોકો છે જ જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજ પણ એ માંગ મૂકી હતી જેપીભાઈએ પણ માંગ મૂકી હતી તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો આપ લોકોએ શું કર્યું છે કે બેનૂ દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે

પેટ્રોલ બધા બગાડ્યા બરાબર છે તો આનેથી કોઈ જાતનું કાંઈ ફેર પડ્યો કોઈને નથી તો કાંઈક કાંઈક એવું ડિસિઝન લ્યો કે ભાઈ દુનિયા પણ જોઈને એમ કહે કે ના ભાઈ આ લોકો વ્યવસ્થિત છે આ તો તમે લોકો કંઈ કરતાય નથી જે કરે છે એને પણ રોકો છો એને પણ કાંઈ કરવા નથી દેતા એને પણ સાઈડ લઈન કરી દીધા અને આંદોલન તો પૂરું થઈ ગયું છે આંદોલન જ્યારથી રૂપાલાભાઈએ ફોર્મ ભર્યું તે દિવસથી હું કંઈ કંઈ થાકી ગઈ કે આંદોલન પૂરું જ છે પણ ક્યાંક ને ક્યાંક આ લોકો સમાજને ગુમરાહ કરી અને અમે સામાજિક છીએ અમે સામાજિક છીએ એમ કરી કરી અને સમાજને અહીંયા સુધી પહોંચાડ્યા હવે આ લોકો નું કઈ દેખાતું જ નથી હવે આ લોકો શું કરે છે એ જોઈએ પડદા હા એ બસ હું એ જ કહું છું કે પડદા પાસ સમાજ વચ્ચે તો પીટી જાડે જાણે તો બોલવું જ ન

આંદોલન તો હવે બધા સમાજને ખબર દુનિયા ને ખબર કે સફળ ગયું છે કે નિષ્ફળ આંદોલન સફળ કે નિષ્ફળ એક રીતે જોવા જઈએ તો નિષ્ફળ જ ગયું છે જે એકતા અમારી છે એ અમે જોવા જશું કે ક્યાંક ને ક્યાંક અમારો સમાજ એક થયો છે પણ જે સમાજ ગેરમાર્ગે દોરાયો જે એ સમાજ બહુ હેરાન થઈ ગયો છે અત્યારે કે જે પણ ભાઈઓ બીજેપી પાર્ટી માં હતા ભાઈઓ કે બેનો એ લોકોને રાજીનામા અપાવી દીધા અને આ લોકોને તો હવે કઈ પડી જ નથી તો કારકિર્દી એ લોકોની બગડી ગઈ છે અને હવે એ લોકો શું કરી રહ્યા છે કે શું કરવાના છે એ કોઈ કઈ ખબર જ ના પેલે બીજેપી પાર્ટી ના વિરોધ નતા બરાબર આ સંકલન સમિતિ કલાકે કલાકે અને સાંજે અને સવારે પોતાના નિવેદનો સતત બદલતી રહી છે તો અમારું પેલેથી જ નિવેદન સેના તરફથી આજ બહુમારી ભવન માંથી લડાઈ ચાલુ થઈ હતી બેનો દ્વારા પણ ચાલુ થઈ હતી ત્યારથી એક જ વ્યક્તિગત વિરોધ હતો રૂપાલાભાઈનો રૂપાલાભાઈનો વિરોધ જ કરવાનો હતો વ્યક્તિગત પછી એ લોકો બીજેપી પાર્ટી લઈ આવ્યા તો બીજેપી પાર્ટીનો વિરોધ કરવાનું કારણ શું હતું બરાબર છે અને નરેન્દ્ર મોદી સાહેબે અઢારે વર્ણો સાથે લઈને ચાલ્યા છે અઢારે વર્ણો અને અઢારે વર્ણો માટે એવું કામ કર્યું છે તો એ કોઈએ ભૂલવું ન જોઈએ સંકલન સમિતિ હું કહું છું ને કે ચોખ્ખું બોલતી જ નથી અત્યાર સુધી એને સમાજને ગુમરાહ કર્યો કોઈ પણ વસ્તુ એનું ડિસિઝન ને ક્યાંક લઈ લેવું પડે ટાઈમ આવે તો લઈ લેવું પડે તો એ ડિસિઝન નથી લઈ શકતા સમાજને પણ ગુમરા કરીને બેસી ગયા છે પોતાને કઈ ફેર નથી પડતો પાંચમી વખત રૂપાલાભાઈએ માફી માંગી છે માનવતાની દ્રષ્ટિએ તો નથી શું કરવું છે એ લોકોને અંદર ખાને એ લોકો શું ખીચડી પકાવી રહ્યા છે ને એ જ નથી ખબર પડતી

તો હવે આ આંદોલન છે એમાં આપ પણ જોઈ રહ્યા છો કે જે કરણસિંહ ચાવડાભાઈ છે બોલી જ ગયા છે કે ભાઈ અમે પણ ટિકિટ ની માંગુ કરશું તો પછી શું ટિકિટ માટે આ લડતા હતા બેનો દીકરી હતા ને કોંગ્રેસ ભાજપ આવી ગયો એટલે જ હતું અસ્મિતાને લઈને લડાઈ હતી તો રૂપાલાભાઈએ જે ચૂંટણી પછી પણ કહ્યું હતું કે ભાઈ હું નારી શક્તિની નારી શક્તિને હું સંબોધું છું ને નારી શક્તિ પાસે હું માફી માંગુ છું તો ક્યાંક ને ક્યાંક બેનો દીકરીઓ દ્વારા અમે તો રૂપાલાભાઈને માફ કરી દઈએ છીએ જેને જે બોલવું હોય એ બોલ્યા રાખે બરાબર છે કેમ કે કાંઈક ડિસિઝન લેવું જરૂરી છે અત્યારે એક ડિસિઝન હોવું જરૂરી છે પછી ખોટે ખોટું એમ કહીએ કે ભાઈ અમે સમાજની સાથે છે તો કાંઈક તો ડિસિઝન લ્યો અત્યારે આ લોકોએ સમાજને આખો ભૂમરાજ કર્યો છે કોઈ ડિસિઝન પણ ન લીધું અને તો પછી રૂપાલાભાઈને માફ નથી કરતા તો પછી રાહુલ ગાંધી અને ઉમેશભાઈને શું કામ તો પછી એ લોકો પાસે પણ માફી મગાવો કેમ એ લોકો પાસે કંઈ બોલતા જ નથી આ લોકો

બીજું આપણે શું કરવાના છે એક લોકશાહી દ્રષ્ટિએ બીજું તમે શું કરી લેવાના હતા જે પણ અમારું આંદોલન હતું એમાં જો અમને ટિકિટ રદ થઈ ગયો હોત તો અમારા માટે એથી વિશેષ કોઈ નતું પણ એમાં કઈક ને કઈક રાજકારણ રમાઈ ગયું છે તો રૂપાલાભાઈ બસ અમે એ જ રીતે માફી અમારી નારી શક્તિ અમે માફી આપીએ છીએ કે રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી અને સંકલન સમિતિ જો રાજકીય ક્યાંય ન હોય સામાજિક જ હોય તો પછી રાહુલ ગાંધી ને પણ માફી મગાવે અને ઉમેશભાઈ ને પણ માફી મગાવે પરસોતમભાઈ રૂપાલા એવું બોલી બોલ્યા છે કે ભાઈ નારી શક્તિ ને હું વંદન કરું છું

શક્તિ હું એકલી નહીં પણ હું ને મારી નારી શક્તિ રૂપાલાભાઈ ની ઈચ્છા હશે તો અમે કરશું એની સાથે મુલાકાત અને એ પણ કહી દઉં કે શરૂઆત અમે બેનો દીકરી જ કરી હતી નારી શક્તિ અને અંત પણ અમે જ કરીએ છીએ એટલે કોઈ ઝંડો સંકલન સમિતિ હાથમાં લીધો હોય તો એ રેવા દે જી મારું સ્ટેન્ડ એ જ છે કે કોઈ પણ હોય ને એને અતિની ગતિ ક્યાંય ન હોય અતિની ગતિ કોઈ જ રીતે ન હોય ભાઈ આલો જે પણ છે બરાબર અમને પણ બહુ રોષ હતો ગુસ્સો હતો બધું જ હતું બરાબર અમારા મહાસંમેલનો થયા બધું જ થયા બધું સરકારે માન ન રાખ્યું જે પણ થયું તે પણ હવે શું હવે આખો સમાજ વિચારી રહ્યો છે કે હવે હવે શું શું રૂપાલાભાઈ પાસે ટિકિટ કરાવી શકે તો રાજીનામું એવું શું આ લોકો પાપડે ભાંગવાની સંકલન સમિતિની તેવર નથી નથી શું રાજીનામું અપાવી શકશે અને અમારા જેવાનો હાથો બનાવે છે સંકલન સમિતિ મને તો હાથો જ બનાવ્યો બરાબર પદ્મિનીબા વાળા અને પદ્મિનીબા વાળાની ટીમને હાથો જ બનાવ્યો આ લોકોએ અને પોતે કામ ઉતારી ગયા પોતાનું પોતે તો ક્યાંય ક્યાંય પોતે ક્યાંય બીજેપી પાર્ટી પાસે પણ સારા રહ્યા કોંગ્રેસ પાર્ટી પાસે પણ સારા રહ્યા અને સમાજ પાસે પણ સારા રહ્યા તો હવે આંદોલન કઈ રીતે આગળ વધારવું જે પણ કરવાનું હતું એ બધું કરી લીધું હવે આનેથી આગળ વિશેષ તો કાંઈ જ નથી ચૂંટણી પહેલા તમે ભાજપમાં પ્રવેશ કર્યો હતો પછી આંદોલનના કારણે તમે રાજીનામું ફરી તમે ભાજપમાં જોડાશો કે નહીં આ જો ચૂંટણી દરમિયાન ચૂંટણીની પહેલા જે હું બીજેપીમાં બીજા મહિનામાં હું જોડાઈ હતી અને ત્યારે વચમાં જ રૂપાલાભાઈએ બોલ્યા હતા એટલે અમે એક સાચી રીતે અને સત્યની સાથે જ અમે રહી અને રૂપાલાભાઈની અમે લડાઈ લડ્યા હતા તો હવે ભવિષ્યમાં હું જોઈશ મને યોગ્ય લાગશે તો હું બીજેપીમાં જોડાઈશ અત્યારથી હું નથી કહેતી અત્યારે હું સામાજિક જ છું જી